જે શોર્ટકટવાળા રસ્તે જાઓ છો ત્યારે તમને અહીં સાત મંજિલવાળા રસ્તે એ રસ્તે આવ. તો મિત્રો આપણે આ તરફથી આવ્યા, બરાબર ને? આ તરફ જવાય છે શોર્ટકટ રસ્તે માચીવાળા. જ્યારે તમે આ તરફ નીચે જાવશો ને ત્યારે નીચેનો એકદમ જોરદાર વ્યૂ તમને જોવા મળશે. આપણે હવે આપણે આવી ગયા છે, અવાજ પણ આવી રહ્યો છે ઝરણાનો, બરાબર? તમે જોઈ શકો છો, બરાબર? તમે જોવા મળે છે ને એ છે જે બે ચોરોનો મહેલ કહેવામાં આવે છે તે, બરાબર? તો મિત્રો આપણે આ તરફથી આવ્યા, બરાબર ને? આ તરફ જવાય છે શોર્ટકટ રસ્તે માચીવાળા રસ્તે. જ્યારે તમે આ રસ્તે સીધા ચાલ્યા જાવશો ત્યારે તમને જે ખૂણિયા મહાદેવનો ધોધ પડે છે ને ઉપરથી, એ તમને જોવા મળશે. હવે હવે આપણે ડાયરેક્ટ આ તરફ જઈ રહ્યા છીએ, બરાબર? તો વિડીયો સાથે બન્યા રહેજો, બરાબર ને? વ્યૂ પણ એકદમ જોરદાર જોવા મળે, તમે જોઈ શકો છો કે આ રીતનો રસ્તો જોવા મળે છે. તો મિત્રો આપણે સામેથી આવ્યા, બરાબર? જ્યારે તમે આ બાજુ પણ તમને લોકેશન જોવા મળશે અને આ તરફ ડાયરેક્ટ સીધા ચાલે જાઓ એટલે ખૂણિયા મહાદેવવાળો ધોધ પડે છે એ જગ્યા પર જશો. પહેલાં આપણે આ તરફ જઈએ, બરાબર?
એ રીતનું પણ જાણે રાજા રજવાડા પ્રાચીન બાંધકામ તમને જોવા મળશે, બરાબર? તો એ પણ તમે વિઝિટ કરી શકો છો.
એવા મંગળા મંદિર આપણે ધોધે જઈએ. જ્યારે જ્યારે તમે આ તરફ નીચે જાવશો ને ત્યારે નીચેનો એકદમ જોરદાર વ્યૂ તમને જોવા મળશે. આપણે નહીં જવું, પછી આવશું સ્પેશિયલ વિડીયો બનાવવા માટે, બરાબર? હવે જઈએ આપણે ખૂણિયા મહાદેવ તરફ. અને હવે જઈ રહ્યા છીએ આપણે ખૂણિયા મહાદેવવાળા ધોધ જે જગ્યા પર ઉપરથી પડે છે ને એ જગ્યા પર, બરાબર? ઉપરથી પણ તમે આવી શકો છો, જે સાત મંજિલના અમને ઇમારત જોવા મળે છે ને તે જગ્યા પર થઈને, બરાબર? તો મિત્રો કંઈક આ રીતનો રસ્તો છે તે જોવા મળે છે, બરાબર? તો આ રીતનો રસ્તો જોવા મળે છે. હવે ડાયરેક્ટ આપણે જઈ રહ્યા છીએ ખૂણિયામાં. જ્યારે તમે પાવાગઢ આવશો ને ત્યારે સાત મંજિલ નામનું કંઈક બોર્ડ જોવા મળશે. એ બોર્ડથી ડાયરેક્ટ તમે અહીંયા આવશો, તમને રસ્તો હું બતાવી એ તરફ આવશો ને એટલે ડાયરેક્ટ તમે અહીંયા આવી શકો છો. અને એકલા નહીં આવો, ખાસ કરીને તમારે ધ્યાન રાખવાનું રહેશે, કારણ કે જંગલ છે, તમને ખબર જ તો છે, બરાબર?
તો મિત્રો, ને હવે આપણે આવી ગયા છે, અવાજ પણ આવી રહ્યો છે ઝરણાનો, બરાબર. ને આપણે ઉપરથી આવે ખૂણા મહાદેવ વાળા, સામે છે પાવાગઢ, ઉપરથી આવે, બરાબર. જે લોકો છે તે ઉપર પણ આવી છે ને જંગલમાં થઈને જે હાલોલ તરફથી આવો ને એ રસ્તા પર જે દરવાજો છે ને ત્યાંથી આવી શકો છો તમે ખૂણિયા મહાદેવનો ધોધ જોવા માટે. ને કંઈક આ રીતની ભીડ જોવા મળે છે, બરાબર. ને સામે ધોધ પડે છે, તમે જોઈ શકો છો. સામે ત્યાં આગળ વધારે ધોધ પડે છે. જે લોકો છે પાવાગઢ આવે તે અહીં જે કુદરતી વોટરફોલ પડી રહે છે એ મોજ માટે કરવા માટે આવે છે. તો હવે આપણે જઈ રહ્યા છીએ, બરાબર. તો મિત્રો, કંઈ આ રીતનું ઝરણું વહે છે, તમે જોઈ શકો છો. ઉપરથી પાવાગઢ ઉપરથી આવે છે, બરાબર. અને સામે છે, બરાબર. હવે જઈ રહ્યા છે આપણે જે જગ્યા પર ધોધ પડે. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે પાવાગઢ ઉપર થઈને જે ધોધ પડે છે ને એ જગ્યા પર. જે આ ધોધ નીચે જાય ને ખૂણિયા મહાદેવ નો ધોધ છે એ જ આ ધોધ છે, પણ આપણે ઉપરથી આવ્યા છે. ઉપરથી કઈ આ રીતનો ધોધ પડે છે, તમે જોઈ શકો છો. જે લોકો છે તે સ્નાન કરવા માટે આવી ગયા છે, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. હવે આપણે જઈ રહ્યા છીએ નીચેની તરફ, નીચે, બરાબર. આ રીતનું કોઈ પાણી વહે છે, તમે જોઈ શકો છો, બરાબર. તો મિત્રો, અત્યારે આપણે આવ્યા પાવાગઢના જે ઉપરથી ધોધ પડે છે ને એ જગ્યા પર, ખૂણિયા મહાદેવ, બરાબર. બાકી વ્યૂ પણ તમે જોઈ શકો છો, એકદમ જોરદાર જોવા મળે છે. અને પાણી કેવું વિશાળકાય વહી રહ્યું છે, જોરદાર મસ્ત નજારો જોવા મળે છે. બાકી ચારે બાજુનું વ્યૂ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. આ રીતનું કોઈ પાણી વહે છે. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે પાવાગઢ ઉપર. જ્યારે તમે આવો છો ને ત્યારે જે શોર્ટકટવાળા રસ્તે જાઓ છો ત્યારે તમને અહીં સાત મંજિલવાળા રસ્તે એ રસ્તે આવશો એટલે તમને કોઈક કોઈકને પૂછી લેવું ને આપણા વિડીયોના માધ્યમથી જોઈને આવશો એટલે તમે ડાયરેક્ટ આ રીતનો ધોધ વસ્તુ જોવા મળે છે, તમે આવી શકો છો મોજ કરવા માટે. જે લોકો છે તે નાહવા માટે આવે છે. આ ફક્ત ચોમાસા પૂરતો ચાલુ હોય છે ધોધ, તો તમે જોઈ શકો છો. બાકી અહીંનો નજારો પણ એકદમ જોરદાર જોવા મળે છે, બરાબર. તો આ છે એક પાવાગઢના જંગલનો વ્યૂ ને આ જગ્યા પર ધોધ પડે છે. ને જે આ ધોધ છે ને ખૂણિયા મહાદેવ વાળો, આજે કોતેડો આવે છે, અહીંથી જાય એટલે ડાયરેક્ટ આ થઈને ડાયરેક્ટ નીચે ધોધ પડે છે. તો નીચેથી પણ તમે આવી શકો છો, કાં તો પાવાગઢ ઉપર આવ્યા હોય અને જો તમારી પાસે ટાઈમ હોય તો તમે ફાઇનલી આવી શકો છો અહીં મોજ કરવા માટે, બરાબર. તો વિડીયો છે તો અહીં આપણો પૂરો કર્યો છે અને આવા જ નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ Kalpesh Rathva બ્લોગને લાઈક કરો, સબસ્ક્રાઈબર કરી લેજો. ફરી મળશું નવા વિડીયો સાથે.